નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છીએ લાલ કિતાબના ભેદ ભરમ. તો ઘણા બધા લોકો એવું માને છે કે ભાઈ લાલ કિતાબમાં vastu અંગેની કોઈ વિસ્તૃત જાણકારી નથી, તો એમની માન્યતા ખોટી છે. કારણ કે લાલ કિતાબમાં જેટલી સચોટ માહિતી vastu માટે છે એટલી માહિતી બીજા વાસ્તુઓમાં નથી. તો આજે છે ને, આજે આપણે આપણી ચાર દિશામાં રહેલી એનર્જી આપણા ઘરમાં શું આપી જાય એની જાણકારી અને કઈ દિશાનો દ્વાર આપણા માટે સારો. તો વાસ્તુમાં જનરલી એક વાત છે કે ભાઈ પૂર્વ અને ઉત્તર એટલે બેસ્ટ દ્વાર. અહીંયા બી આપણે ઘણીવાર ભૂલ કરીએ અને આ એક બહુ મોટો ભેદ છે અને એ ભેદ આપણે જાણીએ તો ખબર પડે. આપણે ઘણી વખત ભૂલ ભરેલી માન્યતાની સાથે ચાલતા હોઈએ અને ત્યાં આપણે નુકસાન થતું હોય. તો મિત્રો, આજના વિડીયોમાં ચાર દિશાના દ્વાર ક્યાં હોવા જોઈએ એની જાણકારી આપું ને એમાં રહેલો ભેદ આપણે આજે જાણીએ. ઘણી વખત આપણે ભેદ ભ્રમમાં મૂકી દઈએ, આપણે એ ભ્રમમાં જીવતા જોઈએ કે ના ના બધું બરાબર બધું બરાબર, પણ એ જ વસ્તુ આપણને નુકસાન કરતી હોય. હવે પૂર્વની વાત કરીએ પહેલી તો કે ભાઈ પૂર્વમાં દરવાજો છે અને ઘણા લોકો એવા આવે કે ભાઈ અમારા ઘરમાં ઝઘડા બહુ થાય, દ્વાર તો પૂર્વનું છે, અમને વાંધો નથી, ઝઘડા બહુ થાય છે. તો આ દ્વાર ક્યાં હોય? દરવાજો પૂર્વમાં છે પણ ઉત્તર સાઈડ છે તો એ દરવાજો સારો, ધ્યાન રાખજો. પૂર્વ તરફ છે, મધ્યમાં છે તો એ સારું ફળ આપનારો પણ મધ્યમ ફળ આપનારો હોય. અને પૂર્વમાં છે ને એ જ દરવાજો દક્ષિણ તરફનો છે તો અહીંયા ક્રોધ મળે છે, નુકસાન થાય છે. અગ્નિ ખૂણાનો દરવાજો થયો તો ત્યાં ક્રોધ અને ગરમીનો ત્રાસ રહે. બીજી બાબતો સામાન્ય હોય પણ આ રીતે પૂર્વનો દરવાજો આપણને નુકસાન આપી તો જાય જ. તો આની ખાસ કાળજી રાખવી જોઈએ કે પૂર્વનો દ્વાર કઈ બાજુ નમતું છે, કઈ જગ્યા પર છે, એ આપણા માટે મહત્ત્વનું સાબિત થાય. આના પછી જોઈએ તો કે ભાઈ પશ્ચિમનો પશ્ચિમનો દરવાજો હોય તો પશ્ચિમનો દરવાજો દક્ષિણ બાજુ હોય, પશ્ચિમની દિશા અને એમાં દક્ષિણ તરફ આવે તો ચરિત્રહીનતા આવે. ઘરના પુરુષ અને સ્ત્રી બંનેનું ચરિત્ર નીચે આવે, માથાને લગતો રોગ થાય, આઘાત આપનારી ઘટનાઓ ઘટે. હવે આટલી સ્પષ્ટતા બીજા વાસ્તુઓમાં નથી આપી. આ સ્પષ્ટતા ફક્ત ને ફક્ત લાલ કિતાબમાં છે. સ્ત્રીઓ અને ઘરના બાળકો પર પેલું બહારની અસર આવતી હોય ને એવું આપણે બ્રહ્મમાં આવીએ. આવી અસર હોય નહીં, પણ આપણને એવું લાગે કે આને કંઈક બહારનું વળગી ગયું, ખેંચ આવી, હિસ્ટેરિયા આવા રોગો થઈ શકે, માનસિક કષ્ટ વધે. હવે પશ્ચિમની બાજુ મધ્યમાં દરવાજો હોય તો આનું ફળ મધ્યમ હોય, બહુ નફો બી નહીં ને બહુ નુકસાન પણ નહીં. આ દ્વાર વૈરાગ્ય ઊભો કરે. આ જે દ્વાર છે ને એ shaniનું દ્વાર કહેવાય. તો આવા દ્વારવાળાને ત્યાં ઘરનું જે રાચ રચેલું છે ને એ વધારે હોય, એની સગવડ વધારે હોય. પણ આની સાથે સાથે એને દુનિયાની સાથેની વાતોમાં કોઈ લેવા દેવાની હોય, એ એ બાબત પ્રત્યે લાપરવાહ હોય, તો દ્વારની અસર આવી આવે. પશ્ચિમની વોલ પર દરવાજો ઉત્તર બાજુ, આ દરવાજો રાહત આપી જાય, ઘરના સંતાનોને ખૂબ સારું પરિણામ મળે. પણ આ ઘરમાં ખર્ચા વધી જાય, આર્થિક ખર્ચાઓ મોટા હોય. આવા ઘરોમાં ચોરી થાય, ધનહાનિ થાય, વ્યાપારમાં નોકરીમાં માનહાનિનો સામનો કરવો પડે. ઘરના સંતાનો અને સ્ત્રીઓમાં માંદગીનું પ્રમાણ જોવા મળે, વાયુને લગતા રોગ થાય. ને આવી જગ્યાઓમાં બુરી આત્મા, ખરાબ આત્માઓનો પ્રવેશ જલ્દીથી થઈ શકે છે. હવે જોઈએ આપણે દક્ષિણ, જે વાસ્તુની જે વિદ્યા છે એમાં એક મહત્વનું દ્વાર કહેવાય. દક્ષિણમાં દરવાજો હોય ને તો ત્યાં લડાઈ ઝઘડા હોય જ, ક્રોધ હોય, ગરમી હોય, ઝઘડા હોય. અને આવા ઘરોમાં પોલીસથી જોડાયેલા બનાવો બહુ બધા બનતા હોય. આગ લાગવી, સ્ત્રીઓનું મોત, સ્ત્રીઓને બીમારી, અથવા અહીંયા સ્ત્રીઓ હંમેશા દુઃખી રહેતી હોય. હવે દક્ષિણ દિશામાં બરાબર સેન્ટરમાં દરવાજો છે તો થોડો ફાયદો બી આપી જાય. અહીંયા સંતાન અને ધન આ બે બાબતમાં મોટી રાહત મળે, પણ આ દ્વાર મોતનો સિલસિલો ચાલુ રાખે, ઘરની સ્ત્રીઓને પરેશાન કરે. આવા દ્વારમાં જો ગુનો થાય તો સજા ફાંસી સુધીની હોય. હવે દક્ષિણ દિશામાં પશ્ચિમની બાજુ અથવા દક્ષિણી ભુજા એટલે ખૂણામાં જો આપને દરવાજો હોય તો ભૂત પ્રેતનો પ્રકોપ રહેવાની શક્યતા, માનસિક રોગ થાય અને પેલી મશીન જેવી જિંદગી હોય. તો મિત્રો, આ રીતે આ દ્વાર આપણને નુકસાન કરતા સાબિત થાય. હવે જોઈએ આપણે vastu માં જે શ્રેષ્ઠ એન્ટ્રી ગણાય ઉત્તરની, તો આ શ્રેષ્ઠ એન્ટ્રી ઘણી વખત દુઃખ આપી જાય. ઉત્તરની દિવાલ પર પશ્ચિમની બાજુનો દરવાજો આર્થિક વ્યય મોટા લાવે. મધ્યમાં હોય તો બધી રીતે ઉત્તમ અને પૂર્વ બાજુ હોય તો પણ એ સારો. મારા વિશેષ અનુભવમાં મેં જોયું છે કે ઘરની એન્ટ્રી ઘરના મુખ્ય માણસની કુંડળીથી જોવી જોઈએ. આપણે ઘણી વખત એવા માણસોને જોઈએ છે કે ભાડાના મકાનમાં રહેતો હોય ને વારંવાર એને ભાડાનું મકાન બદલવું પડે. તો ભાડા પર રહેનારા લોકોની કુંડળીમાં જ્યારે rahu, ketu, shani ની પરિસ્થિતિ બદલાય ત્યારે આવા યોગ બને ને ત્યારે આવા માણસોએ ઘર વારંવાર બદલવું પડે. અને એમાં પણ ખાસ દક્ષિણનો દરવાજો હોય ને ત્યારે આ વસ્તુઓ વધારે અસર કરી જાય. તો મિત્રો, આ જાણકારી તો તમે લીધી, હવે થોડાક બે ચાર નાના ઉપાય બતાવી દઉં એટલે તમારા મનમાં રહેલી જે પેલી ભેદ ભરમની પરિસ્થિતિનું નિવારણ કરી શકાય. દક્ષિણ દરવાજાનો સૌથી શ્રેષ્ઠ ઉપાય, ઘરના દરવાજાની બંને બાજુ સરસ લીલા છોડ મૂકો અને એના પાંદડા મોટા હોય તો વધુ સારું. દક્ષિણનો દરવાજો પશ્ચિમ બાજુ છે તો ત્યાં ખસની ચટાઈ લગાવો ને પાણી છાંટતા રહો. આ બાજુ બારી હોય તો બારી પર પણ જો આપણે ખસની ચટાઈ રાખીએ ને એની પર પાણી છાંટીએ તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થાય. મોટા ઝાડ ઉગાડી શકાય તો શ્રેષ્ઠ, પણ જો ન હોય તો કુંડામાં રાખો. પશ્ચિમ દિશામાં વચ્ચે દરવાજો હોય ને તો બંને બાજુ છોડ રાખવા જોઈએ. પશ્ચિમની દિવાલ પર ઉત્તર બાજુનો દરવાજો હોય તો વચમાં આડાશ રાખો, જેથી હવા ફરીને આવે. ઉત્તર દિશામાં પશ્ચિમ બાજુ દરવાજો હોય તો સામે નહીં, દરવાજાની બંને બાજુ છોડ રાખવા જોઈએ, તો એમાં રાહત મળે. અને મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં, દક્ષિણનો દરવાજો કુંડળીમાં ત્રીજા સ્થાનનો shani હોય એ લોકોએ ક્યારે પણ આ દિશાના દરવાજાવાળા ઘરમાં રહેવું નહીં.
ત્રીજા સ્થાનના શનિવાલાને આ વિશેષ દુઃખ આપે ને જીવનને બરબાદ કરી નાખે. આ ઘરોમાં મર્દ તો ખરો, સ્ત્રી ક્યારે પણ સુખી ન થાય. આવું ઘર ત્રીજા સ્થાનના શનિવાલા માટે આગનો કૂવો કહેવાય. તો બને ત્યાં સુધી જો કુંડળીમાં ત્રીજા સ્થાનનો શનિ હોય એવા લોકોએ દક્ષિણ દિશાના ઘરમાં રહેવું નહીં. કિતાબમાં એક બહુ સરસ ઉલ્લેખ આપ્યો છે કે ત્રીજા સ્થાનનો શનિ હોય અને એ દક્ષિણ દિશાના ઘરમાં રહે તો એ ઘરમાં ક્યાં વિધવા ક્યાં વિધુર એ લોકો જ રહી શકે. એટલે જે પતિ પત્નીનો જે સાથ છે ને એ છૂટે. કિતાબે તો એવું લખ્યું છે કે આવું મકાન મોત ગણવાનું મકાન હોય. અને જો તમારી જિંદગીમાં આવું હોય તો એક સરસ ઉપાય આ જ વિડીયોમાં આપી દઉં છું. નુકસાન ભોગવું હોય અને ભોગવતા હોવ તો આ દાન કરજો. વર્ષમાં એક વખત બકરીનું દાન કરી દેજો. બકરો નહીં, બકરી. બકરીનું દાન વર્ષમાં એકવાર આવો વ્યક્તિ કરે તો ચોક્કસ એને આ દુઃખમાંથી છુટકારો મળે. તો મિત્રો, કેટલા મોટા મોટા ભેદભરમ કિતાબ ચોખ્ખા કરી આપે છે. હવે ઘણા બધા એવું કહે કે ભાઈ વાસ્તુમાં lalkitab ઉપયોગી નથી. lalkitab જેટલી ઉપયોગી છે ને એટલું બીજું કોઈ ઉપયોગી નથી વાસ્તુમાં. આપણા ભારતના બધા મોટા મોટા જે વાસ્તુશાસ્ત્રીઓ છે ને તે બી આની સાથે જ જોડાયેલા છે. ને કેટલાક તો પેલા અડદના ગાંગડે ગાંધી થઈને બેઠેલા છે, એ લોકો પાસે કોઈ આવડત નથી. તો મિત્રો, આ જે ભેદભરમ રહેલા છે ને એને ચોક્કસ રીતે જાણો અને તમારા જીવનને બદલો. હવે તો મેં lalkitab એક નવા રૂપમાં લઈને આવ્યા છે. ફક્ત બે પરેજીને બે ઉપાય કરશો તો ચોક્કસ તમને જીવનમાં બહુ મોટી રાહત મળે. નવ ગ્રહ, અઢાર ઉપાય ને અઢાર પરેજી, જીવન ચોખ્ખું થઈ જાય, ક્યાંય દુઃખ નહીં આવે. અમે ઘણા બધાના ઘણા બધા ઉપાય કરાવીએ છીએ, પણ કોઈ પરેજી પાળતું નથી. હવે હું એમ કહું, ભાઈ શનિ તારો સારો છે, તું નોનવેજ ખાવાનું છોડ દે. શનિના બધા ઉપાય કરે પણ એ નોનવેજ ખાવાનું છોડે નહીં, તો કેવી રીતે ચાલે? આપણે એક સફેદ ચાદર પાથરેલી છે ને એની પર આપણે ગંદા કપડાં લઈને, પગ લઈને, હાથ લઈને બેઠા તો ડાઘો તો પડવાનો જ છે ને, તેની સફેદી ચાલી જાય. એવું જ છે કિતાબમાં. તમે ઉપાયથી જીવન બનાવો, જિંદગીને બદલો, પણ પછી તમે જ એને બગાડો છો તો એ ના કરો. તો મિત્રો, હવે નવા રૂપમાં lalkitab આવી છે, એમાં પણ તમારી જિંદગીના ઘણા બધા ભેદભરમ અમે ચોખ્ખા કરી આપશું, તો ચોક્કસપણે તમે એને જીવનમાં અપનાવી શકો છો. મિત્રો, lalkitab એક એવી વસ્તુ છે કે જેને સમજવી સામાન્ય જે માણસો છે એને કદાચ થોડી અઘરી લાગે, પણ જો સમજશો તો જિંદગીને બદલી શકશો. તો મિત્રો, આજનો વીડિયો બહુ જ ઉપયોગી છે. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.